હે સદી હાચું છે મારું ઘરેણું.
વહુ, એ વહુ,
પાછો ડોહો ઉપડી જો લાગે. જાય હક શું હું? હા, આ તમને શરમ નહીં આવતી આટલી ઉંમરે? હે હે, ભગવાનના ઘેર જવાનું હોય, થોડું તો સાચું બોલો, થોડું તો સાચું બોલો. તમારા આ મારા જેઠ આવે એની આગળ તમે મને ખરાબ કરી. હે, હું ખરાબ બોલું એવું ચમ કહો તમે? એમ ચમ નહીં કહેતા કે તારો ભાઈ આટલું પી પીને આવે હે, ચોથી પૂરું કરે આ બાપડી? એમ ચમ નહીં થતું? દયા ચમ નહીં આવતી મારા પર તમને?
હું તો એને કઈ કઈ થાચ્યો ને વહુ તને કઈ કઈ થાચ્યો.
હે, તારે તમે આ કોકની સોડીઓ લાવો હો તો તમને શરમ નહીં આવતી કે આપણા છોકરા આવી રીતે પી પીને ફરતા હોય, ઢેચીને ફરતા હોય તો આપણે ના લાવીએ, વોઢા મારીએ, એવું ચમ નહીં થતું? કોકની સોડીઓ કઈ તમારા માટે જણી જણી નહીં રાખતા.
માર ખાટલો લાવવો છે હોય કઈ.
ખાટલો લાવો હો, ખાટલો નહીં, તમારા માટે તો ઠાઠડી તૈયાર કરી દો હવે. તારા તમે ઠાઠડી ભેગ થઈ જાઓ એટલે પાર આવે. આ લોકો આગળ મને બદનામ કરી નાખી કે બોલ બોલ કરે હ. ચો કાઢું મારી આ લાયો, ચો કાઢું હું બોલું ના તો 2 રૂપિયા કમાવા નહીં.
હવે તો હા સડે છે વહુ.
પણ તમે ચમ સાચું બોલતા નહીં એમ કેજો મને, એમ કહો તમે ચમ બોલી નહીં શકતા તમારા છોકરાને?
છોકરાને શું બોલે વહુ, થાચ્યો.
છોકરો વાલો હ, વહુ જ ખરાબ હ, વહુ જ કજાડ હ, વહુને જ શબ્દ બોલવા હ તમારે. તારે આયા તા તો જેટલું બોલતા તા, ઓહો મારા બાપની આગળ તો એ જાણે જાણે ના કદી દારૂ ને ગલ આમ સોટાની જો વાતો કરો કદી નોમે ના વાપર્યું હોય કે. અને આ આયા નહીં 15 ખાલી એક મહિનો થયો તો મન પરણે નાઈ બીજા જ દાડે તો ચાલુ થઈ ગયેલું દારૂ પીવાનું.
વહુ મારે બીડિયું નહીં,
વિડીયો તમને મારી વાતો સંભળાય હ?
બધું અપડાય છે, બધું અપડાય, બધું અપડાય.
હા, કે કોને કોણ જતા રે
મારે તો કશું કોઈને કેવું નહીં.
સંભળાય? જો તમારા છોકરાને સુધાર દો ને કે મારા ભાઈને ફોન કરીને બોલાવું, હું જતી રહી. બરોબર? પછી ભાગીને ખાજો રોટલા બે.
હા, જતા રહો, હોય શું પડ્યું રહેવાનું છે. હવે પાછા જતા રહેશો તો અમારું શું વાંધો છે? આ છોકરો માનતો નહીં કે આ વહુ માનતો નહીં. મારે તો કના ઓળું બોલું, આ વહુ એ વફાતી નહીં. હા, આવી જાજો.
ખાધું કે નહીં ડોહા?
તું લેવા નતો જો ખાવાનું ઉપર.
એ જોજે,
આ તો જો, આ ફોન જો, મને શું કેવું
પૈસા આવજે.
આયો મારો લોહીનો પીનારો આયો પાછો. તું ચમ વળી વળી ઓય આવે હ? પણ એ તને ઘર ચમ દેખાય હે પી પીન?
મને પૈસા આવજે, મારે પૈસા જોવે, મારે
ચો કેનાલ બેનાલ પેલો દરિયો પર કોક હોય ચો ઈ જઈને ચમ પડતો નહીં?
મારે પૈસા જોવે છે હાલ.
શેના પૈસા જોવો હ તારે?
મારે કોમ છે, મારે કોમમાં થોડું કોમ છે.
હા, તાર માટે કમાઈને લાવી હું. અરે જા હોયથી કમાઈને આવ્યો, આ લાઈને આલ્યા હોય એમ મોગવા આવ્યો.
મારા પૈસા જોવે હાલ.
નહીં પૈસા પૈસા એક રૂપિયો નહીં.
હા રે, જા જા.
જા મરી જા, ચો કેનાલમાં પડીને મર.
હા, હું કેનાલમાં જઈને મરી જ જઈશ, મરી જઈશ.
અરે જા, તારા નામની બંગડી જો ફોડવા તો હોય ને.
અભી હાલત હું જઈને મરી જઈશ, મરી જ જવાનો.
આ ફોડવા તો નહીં ને હમુદી રાખવી નહીં હવે.
જો આજ તો હું ઘેર આવું ને તો મને કહેજે. જા હેડ, જા હેડ, જા, હવે નહીં આવું, જા.
અરે જા કહો અહીંથી, ચાલે જાય હે, રોજ જાય હે, પણ એક દાડો જતો નહીં.
આ મરી જાય તો પાર ના આવે, એના નોમનું રોઈ નાખું. આ બંગડીઓ તો હાથમાં રાખી નહીં, કોકની બાજુવાળીની લાઈન પહેરે ને ફોડે ને તારે પાર આવ્યો. એની ઠાઠડી બોધું અને એનો ચોક નાખી આવું જઈ, અને આ તમને ડોહા નાખી આવું ફેંકવાની. આ તો મારા ભાઈને બોલાવું ને મારા ઘેર જતી રહું. રખડો બે આટલા જે ભાગીને રોટલા ખો ને એ બંધ થઈ જાય તમારા. જો
વહુ પોણી લા, ચા પોણી નહીં પણ
અરે મરી જા કે પોણી વગર તું એ ડોહા પેલો મરી જાય તો પાર આવ મારો. હેલો, ઓ ભાઈ, ઓવે તમે હાલ ના લાવજો હવે, બસ મને લઈ જાઓ આજે. હવે મારે નહીં રહેવું. આ દારૂડિયો ને આનો ડોહો બે લોહી પી ગયા મારું લોહી. હવે તો મારા એમ થાય હું મરી જાઉં ચોક જઈને. હવે હાલ જ આવો તમે, આ નહીં સુધર્યા. હવે હાલ જ આવો. આવત છે મારો ભાઈ. આ તો તમારા ભાગી ભાગીને ખાજો. હવે આ 150 રૂપિયા જે કમાઈને લાવતી હતી ને મજૂરી કરીને, એ હવે તો તમે તમને નહીં ભાવો. તમે જો બીડીઓ ભાઈ આવે એટલે તમને બીડીઓ અને બિસ્ટોલો અને દારૂની આવડી ને આવડી બોટલો લાઈને આલું.
વહુ મારે બીડિયું નહીં.
શાંતિ રાખો, આવા તો મારા ભાઈને પેલા.
આ વહુનું હોભળી હોભળી તો મારા કોણ પાચી ગયા. કોણ સમજાવે વહુને? મારાથી બનતું નહીં અને છોકરો પણ સુધરતો નહીં. જો છોકરાને કઈ કઈ થાચ્યો ઘણું કે બંધ કરી દે તું દારૂ, બંધ કરી દે. હા હવે વેવાઈને બોલાયા, હવે વેવાઈ આવશે, ડફોળો થવાનો છે હવે બધો. આ વહુએ અને ભાઈને ફોન કર્યો છે, વેવાઈ આવશે તો મારી આબરૂનું શું રહેશે? કે એનો છોકરો એવો ને એનો બાપ એવો. પણ મને પેલા મોટા છોકરા જોડે જવા દે. મોટો છોકરો ભગત છે અને એનો ભાઈએ ભગત છે. કોક વળી બે સવાલ કે જો વળી વહુ ના લઈ ના જાય તો સારું. વહુને મને હટ જવા દે એમ ભાઈને આયા પેલા, કે મારી આબરૂ જશે. અલ્યા પેલા છોકરો પેલા એડમ છે કે આમ તો ફીચો દેખાતો નહીં. અચો ગયો. અરે એ દિલીપ, આય કે ભાઈ, આય કે ઓય આય.
હા, કાકા, તમારે કેમ આવવું પડ્યું આ ખરા તાપનું? હા, આ ખરા તાપનું કેમ આવવું પડ્યું?
હા હવે ઓમ આય કે
હા બોલો,
હું તો પેલા ખેતરમાં ગોતી આવ્યો, પેલા ખેતરમાં ગોતી આવ્યો, બધે ગોતે ગોતે.
અબા હું કામ પડ્યું?
પેલી વહુએ અને ભાઈને ફોન કર્યો છે કે હાલ નાલ તું આય અને મને લઈ જા.
હા તે હા
તે હવે વહુ તને ખબર છે ને કે વહુનો ભાઈ રહ્યો તો ભગત છે તાર જોડ.
હા
એટલે અભળે તું હેડ અને પેલો વહુનો ભાઈ આવશે ને તો વહુ લઈને જતો રહેશે.
હા, વાત સાચી, પણ હવે કરવાનું શું?
કરું
પેલા ન્યાનો દારૂ પીવાના.
પણ દારૂ પીવે વાત હાસી, પણ એનો ભાઈને સમજાવશે, તું સમજાય હેડ ને ભાઈ, હેડ ને હેડ ને પેલી લઈને જતો રહેશે. અમે શું કરશે કે તું તારા ઘરે આવે તો તારે ડખો થાય, હું આવું તો.
વાત સાચી. હવે હળો, હું સમજાવું એમ, ચિંતા કરશે ને.
હેડ
હળો હળો તમે હેડજો.
હેડ હેડ હો એ હારું.
રામાયણ ના મટિયા દારૂ
એટલે હું એ કંટાળે શું કરું કે એનાથી તો
દારૂડી રામાયણ ના મટે. મને દારૂ તો આપવું જ નહીં ગમતું.
શું કરવાનું છે?
આ ડોહો ચો મર્યો? જોયો હશે ચોક મોહણિયામાં. એનો છોકરોય જો મોહણિયામાં ને એ મોહણિયામાં જો. માર ભાઈ ચમ ના આવ્યો છે ખબર હજી સુધી? આવે ને એ જ ઘડીએ થેલા તૈયાર કરીને રાખ્યા, જતી જ રહું. આ લાયો મારા આખી જિંદગીની લાયો ના મટી. શું અવાજ આવે? હા, પાછો મર્યો. આ મરી ના જો, પાછો આવ્યો.
પૈસા
તેના પૈસા પૈસા કરે આખો દાડો. તારા બાપા હોય કરોડપતિ હોય એમ.
પૈસા લેવા જવાના મારે. પૈસા મારે જોવે,
અરે જા કે મરકા ચોક જઈ, તારા મરકા ચોક જઈ પૈસા જોવા હ પૈસા.
મારે પૈસા જોવે હે મારે પૈસા.
હમણાં મારા ભાઈ આવે હ, તું પૈસા તને આલે હ હમણાં.
તું પૈસા આલ ને મને, પૈસા લે, પૈસા
મારે નહીં મને પરકા માર મુआ ફાટી પડકા ચોક જઈને મરી જા કા, મરી જા કા ચોક જઈને.
પૈસા આલ મને.
આખો દાડો લોહી પી ગયો મારું. મરી જા કા, ચમ મરી ચમ નહીં જતો તું?
ચાલતી નહીં મને, રોજ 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 મારે પૈસા માગ માગ કરવાના, આવતી નહીં મને પૈસા.
હું એમ કહું, આ ચોક જઈ તારે આટલું ઢેચા હ ચોક જઈને પડતો હોય તો તારું ફૂટી જાય તો પાર આવે. માર માર કરે હ, મરી જા કે મરી જા
ના હું શું લે મારું?
તારે. આ આયો મારો ભાઈ, જો આ આયો મારો ભાઈ.
આ તો મોઢ્યા લે.
હે
હે, આ તો દેશો મોઢ્યા છે.
જો ભાઈ, આ જો કેવું કરે હ, જો આખો દાડો.
હું મારા બુને લઈ જઈશ ભાવ, મારા બુને લઈ જઈશ મારા ઘેર.
હે
મેં મારા ઘેર વખો નહીં પડ્યો આવો તો ચોય.
ના ભાઈ ના,
હા તો ચોય વખો નહીં પડ્યો મારે.
તો
હા જોજો ભાઈ, ફોન હો
હું તો
વાખો છો, મેં તો
અને જોજો.
હારા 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 હગા આવતો હતો તોય મેં ગરીબ જોડીને તમને આલે જ છે.
વખો પાડ્યો. હા મેં વખો નહીં પાડ્યો તો તારા બુટને વખો નહીં પાડ્યો.
બે ભાઈ તમે બેજો. આ જોજો, આ જોજો, અહીંયા આ જોજો. બે ભાઈ, હું આવું.
વેવાઈ જતા વેવાઈ
પોણી બોણી પા મારા મારે
કોઈ નહીં, આ વાને મારા માથે નાખીને શીખર ડોહોય
પોણી પા, પોણી પા,
વેવાઈને
ચોક મરી ગયો હો.
પોણી પા,
ગરીબ જોડીને અંદર આવે છે તો
આ બધા ગરીબ નહીં, આ તો બહુ ખતરનાક માણસો હો ભાઈ.
પોણી પા.
બેહો, આ કોઈ ગરીબ નહીં.
મેં ગરીબ જોડીને હગું કર્યું.
આ જોજો, આ ચેવા ચેવા હગા આવતા હતા.
મારા હાથ નહીં મિલાવા.
તમારી બુન મને પૈસા આલતી નહીં.
કમાવા જો, કમાવા
ના, એ તો ચો શીખ્યા હે, એના બાપાએ શીખવાડ્યું હો તારે.
કમાવા જવું પડે ને, કમાવા જવું પડે, કમાવા.
હે કમાવા જાવ છો? અમે તો ઘણું કમાવો છો.
આ આયા જો એના ભગતો.
તને તો અત્યારે છે લે
આ તમાર ભગત, આ તમાર ભગત જો,
આવો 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 આવો, રામ રામ રામ.
વાપરતો નહીં.
જો.
એટલે
તમારા છોકરાને સમજાવો
મહેમાન તો
સમજાય સમજાય થાચા.
તો સમજાવવો પડે. આ દારૂ વ્યસન ના કરાય.
આ આ આ
અને ભાઈ આ આવું કરી કરીને આવે ને તો આ એના ભાઈ હું કે હ?
હું તો મારી બુને લઈ જઈશ ભાવ.
એમ નહીં, આ એના ભાઈ હું કે હ કે બૈરાન કે હવાના કે વહુને કજાત વહુને બોલતા નહીં આવડતું
હા,
હા, પણ
કે.
મારી બુન તો આવી જાઓ, હોળી છે આવો.
આ જો, આ જો
અલ્યા પૈસા રોજ પૈસા માગું છું હું,
હવે ખબર ના પડે કે આ ઘરમાં તો કઈ કઈ રહેવાનો
તારે આવો તો ના હોય તો
રોજ પૈસા માગું, પૈસા રોજ આવતા નહીં પૈસા મને.
બાટા બખાડ ના કર, બાંધા.
ચપ ચપ તમારી બુનને જો શેર દુઃખ પડે હતો દોડી દોડી હેડ્યા જો હો.
મેં તો ગરીબ જોડીને તમારે અમે સોળા પેલી કરી.
તારે
વાત સાચી મહેમાન, મને આ રખવામાં નહીં ગમતું, પણ
અરે લઈ જાઓ, લઈ જાઓ, હવે તો તમારા
હું જતી જ રહું,
એટલે
હું તો
બુનને લઈ જાઓ.
હા કઈ
લઈ જઈશ,
તું મરી જા.
બખાડ
લઈ જઈશ.
જો
તારે જતી જ રહું મારા ભાઈને મેં.
બખાડ બંધ કર, બખાડ
લઈ જાઓ,
હું તો
બંધ કર
લઈ જાઓ, લઈ જાઓ તો જાઓ.
મારી બુનને લઈ જઈશ.
કેટલી વખત બખાડ બંધ
અરે લઈ જાવી તો લઈ જાઓ ને, હું તો ના પાડું છું તમને.
લે, બખાડ બંધ.
લઈ જાઓ, જાઓ.
આ તો મેં વળી ગરીબ જોડીને વળી હગું કર્યું.
નહીં નહીં, હવે માર જોતી જ નહીં, તમ તાર લઈ
આવા આ રખવામાં શું બોલાવાના? અરે
હા, લઈ જઈશ, લઈ
જાઓ.
હા,
જઈશ.
લઈ જઈશ.
હેડ.
લઈ જાજો.
આ તમારા ડોહા રહ્યા ને કદી બોલ્યા નહીં.
ગુણત આપણે તૈયાર થઈ જા.
હું તો તૈયાર થઈ જાઉં હમણાં, મારે
આવો મહેમાન આવો.
અલે ડોહા, તમને
હેડવું જ છે મારે.
આવો.
વખો નહીં પડતી? અરે
કશું કાકા બે લે.
હવે તું મને વખો પાડે છે, ઈ શું વખો પાડે?
આ જો આ તમારા ભાઈબંધ
પણ આટલા રાખવામાં આ ભાઈને
આ તો પેલા કે
ઉભો થાય,
ન બોલાવા.
પીજો, હું અડધાથી મૂકવા આવ્યો તો.
ઉભો થા.
આ બધા મેલી જાય હે આઈ આઈ ઘેર.
હે, તમને વખો પાડે હે
તું ઊભું થા કે હરખું રીતે
તારે
અને તમે મને ઘેર જવાનું.
પકડ.
તો પેલી વાત ઘરમાં
અલે અલે ના,
ઉભો થા, ઉઠ ઉઠ ઉઠ, જા.
કોઈ બોલવા વાળું નહીં હોય ને, કોઈ બોલવા વાળું નહીં.
ના, આપણે તૈયાર થઈ જા, વાંધો નહીં, આપણે તૈયાર થઈ જા.
કાકા લઈ જાઓ ઘરમાં લઈ જાઓ પેલી વાત.
તને પૈસા આલવા નહીં એટલે.
લે
હેડ, પેલા
તારે
બખાડો કર કર કર.
મહેમાન આયા છે, જા
અને
આ તમારા ડોહાઈ ફટવાડ્યો હોય યાર.
કે મહેમાન હવે સાંભળે, હેડ કે મને પાડે પાછું.
હોભળો, આટલી વાતમાં કોઈ મહેમાન ના બોલાવાના હોય.
પણ જેટલી વાત હોય જેટલું હોય હદ હોય પછી, હદ હોય માણસની સહન શક્તિની હદ હોય પછી.
ના, પણ આ ના હોય, એને હેડ હોય.
હા ભાઈ, વાત સાચી, પણ
મેં ગરીબ ગણી હાગું કર્યું યાર.
તારે
મને આ રખવામાં તો ગમતું નહીં. મને આ દારૂડિયા ગમતા નહીં. તમે ખબર તો છે કે હું
લગ્ન તો લઈ જાય મારે બોલતો.
મારો વાંક નહીં, પૂછો તમારા ડોહાના, આ પૂછો હોય ને.
અલગ રહું. વાત સાચી. હવે આ તો એ આયા તો મારે આબુ પડ્યું યાર.
તારે
અલા, હું તો
આ
ઓય બે
ભાઈ
તમને
કેટલા હાગા આવતો તો મેં વડે પેલું ગરીબ ગણી પેલું કર્યું.
હોભળો ભાઈ, હું હવારથી હું મજૂરી જાઉં, 150 રૂપિયા પાડી લાવું, તારા ઓયાના પેટ ભરાવું અને આ લોકો મારા માથે ચડે હે બોલો પાછા.
હા, તમારે પર
તારે અને આ તો મને શું કહે કે બોલવાની હારી નહીં.
મારે બોલ તો
મને
તારે
હારી છે.
તો
કેટલા હાગા આવતો પણ મેં ભોળી જોડી હોય કે હાગો કરી કોઈ
તારા
વાત સાચી. હવે
માણસો હારા છે.
આ ઓયાના મુઢે જોયા હતા કે ઓહો યાર ભાઈએ ચેવા હશે.
વાહ, મને તો આ રખવામાં ગમતું નહીં. મને ચો ખબર હતી કે આ બધા અમારા ભૈયાના જ વોક છે.
તારે આઈ આઈ બોલી જાય, આઈ આઈ બોલી જાય.
પણ હું વળી તમારા બુનનો વાક કાટ કાટ કરો. હું કહું આ હાથે કરે ને રખવા કરે.
મારે બોલ તો ઘણા હાગા આવતો વળી ગરીબ ગરીબ જોડી પેલું કર્યું.
અમે તો કદી દારૂ પાડ્યો નહીં, આ તમારા ઘરમાં આવીને દારૂ પાડ્યો આટલો.
અમારે તો ભગત માણસ અમે તો.
હવે તમારા ભૈયા તો ચા મેલો.
અમને ખબર છે. હારું હાડો,
હા
અમાર તો કોઈ ચા પીવી નહીં ભાઈ, મારે તો આવું જ છે, મારે તો નહીં
ચિંતા કરશો નહીં, સુખ શાંતિ.
હા,
એ
રહેવું હોય.
તૈયાર થઈ આપણે
નહીં અત્યારે કશું
તારે
તૈયાર થઈ.
જવાનું. હોભળો, ઈયન વાદે નહીં, તમારું બુન વાદે નહીં.
હા,
હવે તમે તાર કજ્જા નોમે આવો, તમે ફોન આવો ને, ફોન બંધ નહીં કરવાનો. હવે ફોન સીધો મારો નંબર નહીં, મને ફોન કરવાનો, હું આવ્યો તરત.
ના પણ હવે રાડા આવશે તો પાછું લઈ જઈ પાછો રાખજો.
આ શું કે ભાઈ,
હા, ચિંતા નહીં કરવાની.
હા,
હોભળો,
રોટલા કરી કઈ ખવડાવું ને આ શું કે ખબર કે મને ખાવા નહીં આલતી. તો એમને મારા શરીર આવું
આટલે
અમે મોટા એમાં શરીર પેલું છે પાડા જેવું થયું હે.
પાડા જેવું હે. તારે મરી જા હોત હમણાં ઉઠી તો ના આલ્યું હોત તો ખાવા. અને જે હોય એ રોધી આલું. કોઈ તમે ઘરમાં કોઈ લાઈન ના આલતા હું રોધી.
હા, કમાઈને આલવું પડે ને, કમાઈને.
ઓયનું હભળી હભળી તો હું હવે કંટાળ્યો બે નું.
આ તમે તો બોલશો ને, હેડો બેહો બેહો.
હા,
અને જયારે જોવે ને તારે એનો છોકરો કેનાલમાં પડીને મરી જવું. અલા મરી જા પાર આવતા એક વારનો મારો ડખો જાય.
હવે મેં ભણો.
તમે બખાડો કરશો ને, આ બધું હવે બધું રાખો. હવે ચૂપચાપ કશું કરવું નહીં.
ના ના, હું મારું બોના લઈ જઈશ હવે.
મહેમાનના ખાવાનું બનાવે ખવડાય અને સુખ શાંતિ.
શું ખાય તમારા ઘરમાં? પથરા ખાય માર ભાઈ.
આ તો હેડો પેલા ઘેર લઈ જાઉં, ચિંતા કરશો નહીં.
તારે
અને આટલે ફેરા જતા કરો, એલા કશું થાય ને તો
અને ભાઈ નહીં જો આ કોનમાં બુટ્ટી રાખી, આ અમુક કોઈ પહેરીને આવતી ને લગનમાં માર ભાઈ પૂછે
જો આ કામ દાગીના તો આશા જ ના યાર. લગ્નમાં આવે તો મગ ચોચ બધા દાગીના બાગીના કે
તો મેં કીધું મને તો ખોટું પહેરવાનો શોખ તારે
એ તમારે એ ના ખાવું પડે.
દાગીના તો પેલો પહેરા પડે, તમારી વાત કરો
તો હવે તો સહન શક્તિ મારી જાય કે ના જાય?
લઈ આલે બધાને તો લાયા અમે,
તાર
તો સેત નહીં હાલ, તો
જોન લઈને આયા, હીરા
બસ આ પૂછો
સેત તો નહીં હાલ.
કાઢીને
ડોહાન ચો જ્યાં, પૂછો જો જ્યાં
દાગીના નહીં હાલ.
કાઢીને હાલ દે, એને ખબર પડે.
આ ડોહો મોકતો તો, હાલ હાલ મારા છોકરાને હાલ, આ ડોહો મોકતો તો.
દાગીના જ નહીં, દાગીના દેખાતો નહીં, બુટ્ટી બોડી બોડી કશું દેખાતું નહીં.
તારે કશું નહીં રાખ્યું. આ હાડે આ હાડીઓ બે રાખી હે પહેરવું.
બધું વેચી વેચીને દારૂ પીધો. આથી કરીને કાકા તમે શરમ આપી દો હવે.
મારા બુને તો નહીં વેચી હોય ને, મારા બુને જ નહીં વેચી હોય ને.
તારે
હાલો ને, આ વેવાઈ રોટલા બોટલા કરો હેડો તારે.
હા, એ તો બધું કરીએ, તમે ચિંતા કરશો નહીં.
અમારી ભગતાની આબરૂ કઢાવા તમે જોડે રહીને જોવું.
હા, ભગત હોત તો તમારો છોકરો ભગત થઈ ગયો હતા.
હલો, એ બધું બખાડો કરશો ને.
હોવે હોવે, હેડો.
અને મહેમાન હેડો ખાવા રોટલા અને ચૂપચાપ આટલે પહેલા જતા કરો.
જો હા,
ઓભળો, કશું થાય ને એલા તમે ત્યાં મને ફોન કરવાનો, તમારે બુનનું નહીં ઓભળવાનું.
જો ભાઈ વાન કહી દો, એ જવાબદારી લેતા હોય ને તો હું રહું, નકર હું નહીં રહું, કહી દઉં હું.
જવાબદારી ફૂલ લેતા હોય તો
ઓભળ જવાબદારી ફૂલ, મને ફોન કરવાનો. તો ગમે તે થાય ને મને ફોન કરવાનો.
હા, એટલે હજી પીસે એમ ને, હજી મારે એ જ કરવાનું.
પીવાનું તો આ તો ના પાડી કાકા, એલા પીવાનું તો ટોકો ભાઈ નાખો. હેડો ખાઓ.
અને હવે જો પીધો ને તો હું બે ટોંગા ભાગી નાખે, આવતા નહીં.
આ બસ ટોકો ટોકો ભાઈ નહીં, એલા કોઈ કહેવા નહીં આવે તને.
હા હા, અને આ ડોહું બોલશે તો આનું મોઢું ભાગી નાખે.
વાહન કશું નહીં કહેવાનું.
તારા
હા, એલા બોલે ને તો
મોયા કશું બોલું નહીં, આ બે થી મો કંટાળી ગયો.
હા બસ
બોલતા જ નહીં,
મારે તો કેનાલમાં પડીને મરી જાવું છે.
તો આરે પીના આવે ને એની ઘરે બે ટોકા ભાઈ નાખ.
ચલો પેલું કરે.
હેટ મહેમાન
ધાર્યું લઈને બે વાઢી નાખે પગ. હવે
હા હા.
મહેમાન છે, બખાડો નહીં કરો. હેડો હેડો, ચૂપ શાંતિ.
એ આવજો.
હા.
કોક કોક રોતો હસન કરો તાર.
રોધું હું અને હવે જો હું તમને કહી દઉં, તમે મારા બાપા પડો હો, બરોબર? હવે આટલી ફેરે હું તમારે બધાને જતા કરું. હવે હું નહીં રહું, નકર કહી દઉં હું તમને. મને શોભતું નહીં, તમને બોલું હું નહીં સારું લાગતું. વસ્તી અભડે હ.
હારું તો મુક સુધારી છે ને હવે હો.
હું રોધીને રાખું, આવો હવે. અને પેલા પીન પડ્યા અંદર, જલ્દી આવજો, નકર પાછો બખાડો ચાલુ કરી દેશે મારા.
હારું, આ પેલો મોટો ફાળિયું ભૂલી ગયો. હમણાં જવું એટલે હું આલી આવું.
હે સદી હાચું છે મારું ઘરેણું.